વર્ષ 2023માં સગીરા સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવનાર ઈસમને 20 વર્ષ કેદની સજા. ડભોઇ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન દ્વારા 20 વર્ષની સજા તેમજ 33 હજારનો દંડ ફટકારવામાં આવ્યો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2023માં પોકશો અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. મનોજ ગોપાલભાઈ રાવળ 17 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ગોંધી રાખી વારંવાર દુષ્કર્મ આચરતો હતો. પરિણામે સગીરાને બે માસનો ગર્ભ પણ રહ્યો હતો, જેની મેડિકલ તપાસમાં ખુલાસો થતાં નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરાવ્યો હતો. એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટના જજ એચ.જી. વાઘેલા સમક્ષ સમગ્ર કેસ ચાલી જતા સરકારી વકીલ એચ.બી. ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખીને મનોજ રાવળને 33 હજારનો દંડ તેમજ 20 વર્ષની સજા ભોગવવાનો હુકમ કરી સમાજમાં દાખલો બેઠો તેવો ચુકાદો આપ્યો હતો.
સને 2023ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડામાં ફરિયાદીની સગીર ભોગ બનનાર દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાવી ભગાડી ગયા અંગેની બનેલી ઘટનાની તપાસમાં આરોપી ગોપાલભાઈ મનોજભાઈ રાવળ તેમજ રાવળ નાઓ મળી આવતા અને ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં તેણી સગર્ભા હોવાનું માલુમ પડતા કોર્ટની પરવાનગી મેળવી તેના ગર્ભનો નિકાલ કરવામાં આવેલ. આ ઘટના અને બનાવવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચ.જી. વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ગોપાલ મનોજ રાવળ નાઓને ભગાડી જવાના ગુના સંબંધે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 3000 દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે 5 વર્ષની કેદ તેમજ 5000 દંડ તેમજ સગીર બાળા ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ નામદાર કોર્ટે ભોગ બનનાર નાઓને રૂપિયા 4 લાખ વળતર પેટે ચૂકવવાનો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને હુકમ કરેલ છે.